Good morning. એ પરફ્યુમ છાંટો છો?
હા.
ભગવાનના?
હા, રોજ.
Amba Amba.
Amba Amba, good morning.
Good morning. સાડા સાત વાગ્યા છે સવારના. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના સાડા નવ. અમે ઓલરેડી શૂટ એક પતાવી આવ્યા છીએ ને હવે નાસ્તો કરવા માટે અમે લોકો આવ્યા છીએ ઘણા સમયે કલીભાઈના દાળ પકવાન. શું છે કલીભાઈ, સારું?
આવો આવો આવો. અરે, તમને જોઈને વધારે આનંદ. તેરી સારું જી.
જા, કલીભાઈના દાળ છે, દાળ પકવાન. એક પ્લેટમાં બે જણા ખાય. શું કામ ખબર? આમના દાળ પકવાન એટલા હેવી હોય છે કે એક પ્લેટ ખાઈ લે ને તો બપોરે ભૂખ ન લાગે, કારણ કે આ દાળ જ છે પ્યોર જો, અને પ્યોર સિંધી સ્ટાઇલ આપણે દાળ પકવાન ખાઈ છીએ. કોઈને ભૂકો ખાવો હોય તો ભૂકો અહીંયા મળે છે. આ મંદિર બતાવો જો,
હાલે હાલે.
આ રેફ્યુજી કોલોનીમાં ઝૂલેલાલનું મંદિર છે ને, એક્ઝેક્ટ એની બાજુમાં જ આ શ્રીરામ દાળ પકવાન.
કારખાના.
કલીભાઈ અહીંયા સવાર ઊભા હોય. સવારે કેટલા વાગે આવો કલીભાઈ? સાડા આઠ. સાડા આઠ વાગે આવે અને અગિયાર વાગ્યા સુધી હોય. રવિવાર હોય તો લગભગ દસ વાગ્યા સુધી હોય. અત્યારે જો દસ ને દસ થઈ, માલ પૂરો થઈ ગયો છે. મસ્ત. રાજકોટ રહેતા હોય એના માટે જગ્યા કામની. શું બનાવ્યું છે?
આજે બટેટાનું શાક, રોટલી, રસ, ભાત, તમતમ.
ટમટમ કે ટમટમ?
ઈ આવે છે, જો ફોન વાગ્યો.
ઓહો હો,
ગોપાલભાઈ કહી દયો ને ખાલી ઉપાડીને કે આવવા દ્યો.
શું છે?
હાલો,
ખમણ છે?
આવા.
આવા દ્યો તો ભલે જામો પડે.
હવે કોઈ એમ ન કહેતા કે તમે પાછા બનાવ્યા કઈ દે શું કામ બનાવ્યા આજે બર્થડે?
ગોપાલભાઈ નો બર્થડે છે તો બટેટા એમના સૌથી પ્રિય છે. ગુજરાતમાં આજે દસ લાખ લોકોનો જન્મદિવસ છે, એમાંના એક ગોપાલભાઈ છે. આજે
દસ લાખ નો તમને કેમ ખબર?
ગોપાલભાઈ કીધું તું અને એમને આપણા છાપામાં વાંચ્યું હતું આજે.
એવું છે.
બધાને આજે જ જન્મદિવસ હોય છે એમને.
કોક પાંચ વર્ષ એક બે મહિના ઘટતા હોય તો આમથી આમ કરી નાખ્યું હોય. હું
હમ કરો કંકુના
Happy birthday Gopalbhai.
Thank you.
બટેટાનું શાક છે આજે ગોપાલભાઈનું ફેવરેટ, રોટલી, રસ, હલવો, ટમટમ.
હલવી છે અમે.
કાંઈ ઘટે નહીં, શાક સરસ બનાવ્યું છે,
બા બેસી ગયા છે જમવા.
હમ કેમ છે છાલવાળા બટેટા?
જોરદાર.
સારું છે બાપા, સારું છે, સારું બન્યું છે. તો તો ખરી મારી યાદમાં મારી માને કાંઈ ખૂટતું જ નથી, કાંઈક ને કાંઈક જોયે રાખતા હોય.
સુવિચાર.
આ આજે વળી આ ભાઈને ફોન કર્યો હતો ને, એમાં આ બધું દેખાવા માંડ્યું તે
શું હું જ દેખાવ છું ને બધા?
એટલે વાંચું છું.
શું વાંચો છો?
ચાલીસ હજારની ટિકિટ તો પણ અમદાવાદ પ્રયાગરાજના દિવસની રોજ બાર ફ્લાઇટ ફૂલ જાય છે. બધી જ ફ્લાઇટના બધા જ ફક્ત કપલ જ ને બધા એક જ આશા રાખે છે.
એમને તમને મારી યાદ નથી આવતી?
ધર્મપત્ની એ કુંભના ખોવાઈ જાય.
હે
કદાચ બાર વર્ષ પછી આવતા કુંભ મેળામાં પાછી મળે તો બાર વર્ષની શાંતિ માટે ચાલીસ હજાર રૂપિયા કાંઈ વધારે ન.
હે વાહ, એ તો બહુ સારા કહેવાય.
આ ભાઈને ફોન કર્યો હતો ને એમાં
તમે ક્યાંય ખોવાઈ ગયા કોઈ દી?
હું ખોવાઈ ગઈ હતી, નાની હતી ત્યારે.
હે, લગ્ન પછી ક્યાંય ખોવાઈ ગયા?
ના, લઈ જાય તો ખોવાઈ જાય ને, લઈ જ નથી ગયા.
તો પછી એમ
લઈ જાય તો ખોવાઈ જાય ને, લઈ જ નથી ગયા.
એમ
હા.
હમણાં આપણે બાપુજીનો અભિપ્રાય જાણી, તો આપણે બાપુજીનો અભિપ્રાય જાણી.
હે, તારી રાહ જોતી હતી જમવામાં.
હાલો હાલો હાલો,
મેં તો આનંદ વગર મને ફાવે નહીં જમવાનું.
એમ
તમારી જેવી સેન્ડવિચ કોઈને બનાવી દે ને.
લાઈટો કરો.
બા બેસી ગયા છે જમવા. બાની ફેવરેટ વેજીટેબલ સેન્ડવિચ
હમ
કેવી લાગે છે?
કે દોસ્તની કહેતી હતી, પછી મને આનંદ ના આપતી ભાવે.
બાને કોક બનાવી દે ને તો જ વેજીટેબલ સેન્ડવિચ બા ખાય. કા બાપુજીનો પેલા વારો હતો, પછી ભાઈ, હવે આનંદ.
એટલે તારે મારું નામ નથી આવવા દેવું માર્કેટમાં એમ ને? છેલ્લે તે મને રાખ્યો.
હા, આનંદ. ઓકે, આનંદ બનાવી.
બાય આનંદ કીધું, તે એમ કીધું છેલ્લે.
પેલા બા તમે મને કીધું હતું કે નહીં, પેલા તમને બાપુજી બનાવી દેતા ને સેન્ડવિચ બહુ પેલા.
લગ્નના એ છ મહિના, બે ચાર મહિના થયા હતા ત્યારે.
હે બા,
કાયમ.
એવું હતું ઈ કે જો
કાયમ.
તો પછી
હવે કેમ નહીં?
અને આ આઠ વર્ષનો થયો ને ત્યાં હાથે કરીને ખાઈ દર શનિવારે, ખબર છે ને?
હમ હમ ખબર છે.
બાલાજી જાતી વખતે એને બધું તૈયાર કરીને દઈ દીધું. બે ભાઈ બેન નાના હતા તો હાથ કરીને ખાઈ ગઈ, આવું તે ખાઈ લીધું.
મારો સ્ટોક બને છે ફૂલ તીખો. હા,
પગ થાકવા પડે બાકી. હાલ,
હે શું?
Good night.
Good night.
Bye.
હમ શું છે? હે હનુમાન?
પાણી પીવું હું હનુમાન.
હમ.
આજે ફાઇનલી અમારું બધું કામ પત્યું, મતલબ કે આજે બેગ ધોઈ જે ઉત્તરાખંડ લઈ ગયા હતા એ. અને હવે વાગ્યા છે રાતના સાડા દસ, સુઈ જઈએ. મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.